Vadodara શહેરના પોર નજીક આવેલ સમસાબાદ ગામના વિકાસના કામોમાં ઊંચાપાત થયાની ફરિયાદ સામે આવી રહી છે. વડોદરાના પોર પાસે આવેલ શમશાનબાદ ગામમાં વિકાસના કામોમાં ઊંચાપાત થતા પોર વિસ્તારના રહેવાસી પટેલ હિતેશભાઈએ વડોદરાના તાલુકા પંચાયત ખાતે 26 ડિસેમ્બર 2023ના અરજી આપી હતી કે પાણીનો બોર બનાવવા માટે 75,000ની ઊંચાપાત કરવામાં આવી છે. તેની જાણ પટેલ હિતેશભાઈને ખબર પડતા તેઓને અરજી કરી હતી અને અરજીનો જવાબ 10 દિવસની અંદર આપવાનો હોય છે, પરંતુ 10 દિવસની ઉપર થઈ ગયા પણ હજુ સુધી કોઈપણ અધિકારી દ્વારા જવાબ આપવામાં આવ્યો નથી. પૂર્વ તલાટી શમશાનબાદ ઉર્મિલાબેન અને સરપંચ કિશન રાઠોડિયા તમામ લોકોની મિલીભગતથી આ સંડોવણી થયેલ છે. હજુ સુધી કોઈપણ પ્રકારનો જવાબ તાલુકા પંચાયતમાંથી આપવામાં આવ્યો નથી. આવનારા દિવસોમાં જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર ઉગ્ર લેખિત રજૂઆત કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે ટ્રેક્ટર કૌભાંડની અંદર ટીડીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. શમશાનબાદ ગામમાં થયેલ ઉચાપાત બાબતે અધિકારીઓને છાવરવામાં આવશે કે પછી કાયદેસરના પગલાં ભરવામાં આવશે એ સમય બતાવશે.
સાહેબ, સમસ્યા એવી હતી કે 26/12 અમે તાલુકા વિકાસ અધિકારીને એક વડોદરા જિલ્લાના પોર નજીક જે સમસાબાદ ગામ છે એમાં સરપંચ જે કિશનભાઈ રાઠોડિયા, તલાટી બેન છે ઉર્મિલાબેન અને કોન્ટ્રાક્ટર છે જે આપણે રામભાઈ કાબરા કરીને, એમાં 2021ની અંદર ગામની અંદર 4 બોર બનાવેલા. એક બોર એક લોકોએ કંઈક રામાપીરના મંદિરે બનાવેલો, એક બોર આ લોકોએ પ્રાથમિક શાળામાં બનાવેલો, એક બોર 75,000નો આ સામાન્ય લોકો સ્મશાનમાં બનાવેલો, 75,000 હેન્ડપંપ આ લોકોએ પરમાર લોકોના સ્મશાનમાં બનાવેલો. તે તમામ થયા 4 લાખ રૂપિયા. અને જે તે સમયના સરપંચ ઈશ્વરભાઈ ઠાકોરનું પણ એવું કહેવું છે કે આ બોર થયેલો 1,25,000નો અને સરકારનો જીઆર પણ 1,25,000ના જ બોર થાય છે આજે જિલ્લાની અંદર. પણ આ જે સમસાબાદ ગામની અંદર 2021માં 3 બિલ ચૂકવાઈ ગયા હતા, જે તે સમય એક બિલ પેન્ડિંગ હતું 1,25,000 રૂપિયા. અને ત્યારબાદ 21 પછી જે સરપંચની ટર્મ પૂરી થઈ પછી કિશનભાઈ રાઠોડિયા આવ્યા હતા. કિશનભાઈ રાઠોડિયા દ્વારા જે તલાટી સરપંચને કોન્ટ્રાક્ટરે ભેગા મળીને બોગસ એસ્ટિમેટ રજૂ કરીને આ લોકોએ 75,000ની પંચાયતમાં ઉચાપત કરે છે. એની ફરિયાદ મેં આજે વડોદરા તાલુકા વિકાસ અધિકારીને 26/12 મેં કરેલી, પણ 15 દિવસ વીત્યા હોવા છતાં પણ મને તાલુકા વિકાસ અધિકારીને અમને કોઈ પણ દ્વારા અમને જવાબ મળ્યા નથી. અને જો આવનારા દિવસોમાં આ જે રજૂઆત કરી છે એની થાય તો હું જિલ્લામાં અને કલેક્ટરમાં ઉગ્ર રજૂઆત કરીશ, એ મારી અપીલ છે. અને ખરેખર જો તપાસ કરવામાં આવે તો જે ટ્રેક્ટર કૌભાંડની અંદર જે એસઓ જે હતા એ એસઓ આની અંદર જે છે એ 2021માં એસઓ તરીકે સહી એ એસઓએ જ કરેલી છે. ત્યારે ટીડીઓ સાહેબને જો સસ્પેન્ડ કરવામાં આવતા હોય તો જે એસઓને જે તે સમય બચાવી લીધા હતા, પણ આ 75,000ની જે ઉચાપત કરી છે એમાં પણ ચોક્કસના એ એસઓની સંડોવણી છે એવું પાક્કું જ છે.
Audio Jungle.